સુરત નવી સિવિલ હોસ્પિટલના ઇમર્જન્સી વોર્ડના શૌચાલયમાંથી ચાર માસના જુડવા નવજાત બાળકો મૃત હાલતમાં મળી આવતા ચકચાર મચી હતી. ડિંડોલીની સત્તાવીસ વર્ષીય મહિલાને કોઈ કારણોસર બ્લીડિંગ થતાં મહિલાનું ઓપરેશન થયું હોવાનું સિવિલ હોસ્પિટલના તંત્ર પાસેથી જાણવા મળ્યું છે.
સુરતની નવી સિવિલ હોસ્પિટલના ટોયલેટમાંથી બે ભ્રૂણ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. સારવાર માટે આવેલી મહિલાને અચાનક બ્લીડિંગ શરૂ થયા બાદ ગર્ભપાત થયો હતો. જો કે ટોયલેટમાંથી ભ્રૂણ મળી આવતા કયા કારણોસર મિસકેરેજ થયું અને ગર્ભ કેવી રીતે બહાર આવી ગયા તે અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલના ઇમર્જન્સી વોર્ડના ટોયલેટમાંથી અધૂરા માસે બે ભ્રૂણ મળી આવ્યા હતા. આશરે ચાર મહિનાના બે બાળકોના ભ્રૂણ મળી આવ્યા હતા. ડિંડોલી વિસ્તારમાં રહેતી સત્તાવીસ વર્ષીય મહિલા સારવાર માટે સિવિલ હોસ્પિટલ આવી હતી. તેણીને વહેલી સવારે ટોયલેટ ગઈ ત્યારે બ્લીડિંગ થયા ગર્ભપાત થયો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર બનાવ અંગે સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે કહ્યું કે મહિલાને હાલ સારવાર આપવામાં આવી રહી છે. મળેલ માહિતી મુજબ મહિલાને અચાનક દુખાવા અને બ્લીડિંગ થયું હતું, ત્યારબાદ આ ઘટના બની હતી. જેવી મેડિકલ સ્ટાફને ખબર પડી કે તેઓ તાત્કાલિક ત્યાં જઈને મહિલાને સારવાર માટે વોર્ડમાં લઈ આવ્યા છે. હાલ તેણીની સારવાર ચાલુ છે. મહિલાને કયા કારણોસર અબોર્શન થયું એ તપાસનો વિષય છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
મને મળેલ વિગત મુજબ ડિંડોલી વિસ્તારની એક મહિલા સવારે સાડા સાત વાગે આવેલી, આશરે સત્તાવીસ વર્ષની ઉંમર, અને એ ટોયલેટ જવા ગઈ અને ત્યાં એને સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું. એ બચ્ચા લગભગ અધૂરા માસના હતા, આશરે ચાર માસની એ હતી. ત્યારબાદ ગાયનેકના ડૉક્ટરો તરત જ કેઝ્યુઅલ્ટીમાં આવી ગયા હતા અને એ મહિલાને લેબર રૂમમાં લઈ ગયા હતા. એની ત્યાં સારવાર ચાલુ છે અને બચ્ચાને પણ એમને ત્યાં આગળ લઈ ગયા છે અને એમને એક આપી દેવામાં આવશે.
જી, બાળકોની કેવી કન્ડિશન છે અને મહિલાની અત્યારે કન્ડિશન કેવી?
બાળકો તો મૃત હાલતમાં છે, અધૂરા માસના છે. ચાર માસનું બાળક જીવી શકવાની શક્યતા ખૂબ ઓછી હોય. મહિલા જીવિત છે અને તંદુરસ્ત છે અને એની સારવાર ચાલુ છે.
જી સર, આ જે રીતે થયેલું છે અબોર્શન, એનું શું રીઝન શું?
એ મહિલાની તપાસ કરતાં ખ્યાલ આવી શકે. એને બ્લીડિંગ પીવી એટલે વજાઇનમમાંથી બ્લીડિંગની કમ્પ્લેન સાથે આવેલું અને થ્રેટન્ડ એબોર્શન જ હશે, એટલે સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું.